નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે વડોદરા ખાતે આજરોજ તારીખ આઠમી માર્ચ બે હજાર ચોવીસના રોજ યુનિટી સોશિયલ ગ્રુપ દ્વારા બ્લડ ડોનેશનનો અઠ્યાવીસ વર્ષથી બ્લડ ડોનેશન કેમ્પ સુંદર આયોજન કરાયું હતું. યુનિટી સોશિયલ ગ્રુપના પ્રમુખ જાવેદભાઈ ધુપેલવાલા અને એમની ટીમ ખૂબ જ મહેનત કરીને પ્રોગ્રામને કામયાબ બનાવ્યો હતો. મહેમાન તરીકે રાવપુરા ધારાસભ્ય બાલુ શુક્લા સાહેબ તથા એડવોકેટ હજરત મુફ્તી ઇમરાન સાહેબ હાજર રહ્યા હતા. વડોદરા સમાજના હિન્દુ મુસ્લિમ આગેવાનો હાજરી આપીને યુનિટી સોશિયલ ગ્રુપ દ્વારા માન સન્માન કરવામાં આવ્યું હતું. વાડી પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ હાજર રહ્યા હતા અને પત્ની સુન્ની જમાત કોમ એ બાવા હીરના કાજી હાફિઝ અયુબ ધુપેલવાલા સાહેબ. અંદાજિત બ્લડ ડોને બ્લડ ડોનેશન કેમ્પમાં છસોથી વધુ લોકોએ બ્લડ ડોનેટ કરીને બીમાર જરૂરિયાતમંદોની મદદ કરીને વડોદરા શહેરનું અને મુસ્લિમ સમાજનું નામ રોશન કરીને ખૂબ સરસ મેસેજ સમાજને આપ્યો હતો. મહેમાનોને welcome કરવા માટે મુફ્તી અબ્દુલ્લા સાહેબ, કારી હુફેઝા સાહેબ, હાફિઝ જકવાન સાહેબ પાલનપુરવાલા, યુસુફભાઈ ધુપેલવાલા, લિયાકતભાઈ મલેક, બીબી ન્યૂઝના વરિષ્ઠ પત્રકાર મોહમ્મદ અજીઝ ધુપેલવાલા અને યુનિટી સોશિયલ ગ્રુપની પૂરી ટીમ ખૂબ જ મહેનત કરી પ્રોગ્રામને કામયાબી સુધી પહોંચાડ્યો હતો. Patvi Gujarati News તરફથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવ્યા. રિપોર્ટર મોહમ્મદ રશીદ ધેરીવાલા, Patvi Gujarati News, Vadodara.